ડભોઈ શહેરમાં રાજાપુરી કેરીનું આસમાની ભાવ સાથે જ આગમન થતાં જ ગૃહિણીઓનું અથાણાનું બજેટ ખોરવાઈ ગયું છે. વડોદરા શહેરમાં રાજાપુરી કેરીનું આગમન થઈ ચૂક્યું છે અને બજારમાં જથ્થો ઠલવાઈ ચૂક્યો છે, પરંતુ ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે રાજાપુરી કેરીનો ભાવ આસમાની હોવાથી ગૃહિણીઓનું અથાણું બનાવવાનું બજેટ ખોરવાઈ ગયું છે. બજારમાં કેરીઓ મોડી આવવાથી તેનો ભાવ 60થી 70 રૂપિયા કિલોએ વેચાઈ રહી છે, જે ગત વર્ષે 40 રૂપિયા કિલો વેચાઈ રહી હતી. ખાસ કરીને રાજાપુરી કેરીનું અથાણું બનાવવા માટે તેનો વપરાશ થતા હોય છે, પરંતુ આ વખતે વરસાદને કારણે રાજાપુરી કેરી માર્કેટમાં મોડી આવવાથી તેના ભાવ આસમાને હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે.
પછી આવશો, વધતા જ જવાના યાર. હે હવે
નીચે થાળ નીચે થાળ
આવા દો, આવા દો, આવા દો.
કેરી કી બહુ મોંઘી પડે છે કેરી ગ્રાહકોને.
ઓકે.
આ વર્ષે કેરીનું પ્રમાણ ખૂબ જ હતું, પરંતુ વાવાઝોડા અને વરસાદને લીધે બધો કેરીઓનો પાક ગળી ગયો. એ હિસાબે કેરીની આવકો એકદમ ઓછી થઈ ગઈ છે અને એની કેરીની પડતર ભાવ બહુ ઉચકાઈ ગયા છે. આ હિસાબે ગરીબ પ્રજાને કેરી મોંઘી પડે છે. એ હિસાબે કેરી ખરીદવામાં ગરીબોને બહુ જ મુશ્કેલી પડે છે. આ હિસાબે કેરીના ભાવ ઊંચા હોવાના હિસાબે ગરીબો અથાણું કરી શકવાની સક્ષમ નથી.
ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવમાં કેટલો વધારો?
ગયા વર્ષ કરતાં બમણો વધારો છે. ગયા વર્ષે કેરીની પડતર 40 રૂપિયા જેવી હતી, 35-40. આ વર્ષે 70-80 રૂપિયાની પડતર છે.
આ વર્ષે ઘરાકીમાં કેવું છે ગયા વર્ષ?
ગયા વર્ષ કરતાં આ વર્ષ બહુ જ ઓછી ઘરાકી છે. ભાવના હિસાબે પડતર ઊંચી હોવાના કારણે ગરીબો કેરી ખરીદી શકતા નથી.